ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યા બાદ હવે વરસાદે કેટલાક જિલ્લાઓમાં વિરામ લીધો છે. તેના કારણે ખેતરોની હાલત ખૂબ જ કફોડી બની છે, ખેદાન મેદાન થઈ ચૂક્યા છે, જેને લઈને જગતનો તાત ફરી એકવાર ચિંતિત બન્યો છે અને તેને ફરી ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આને જ લઈને હવે આમ આદમી પાર્ટીના surendranagarના ખેડૂત નેતા raju karpada મેદાને આવ્યા છે અને ત્રણ દિવસનું તંત્રને અલ્ટિમેટમ આપીને તેમણે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને કેવી રીતે વળતર ક્યાંથી ચૂકવવામાં આવશે તે જાહેરાત કરવામાં આવે તે માંગ કરી છે. શું કહી રહ્યા છે raju karpada, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે જે રીતે ખેતરોને ભારે નુકસાન થયું છે, ખેડૂત ફરી એકવાર ચિંતિત થયો છે. કેમ કે બાગાયતી પાક અને ખરીફ પાકમાં જે તેમણે વાવેતર કર્યું હતું ત્યારે જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં વરસાદ વરસી ગયો છે અને કેટલાક ખેડૂતોના ખેતરોમાં હજી પણ પાણી ઓસર્યા નથી અને આને જ લઈને હવે નેતાઓ મેદાને આવી રહ્યા છે અને તાત્કાલિક ધોરણે જે ખેડૂતોને નુકસાન થયું છે તે મામલામાં રાજ્ય સરકાર સહાય કરે અને સર્વે કરીને તેમને રકમ છે, વળતર છે તે ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના surendranagarના ખેડૂત નેતા raju karpada મેદાને આવ્યા છે. તેમણે ખરીફ પાક અને બાગાયતી પાકને લઈને જે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તેમાં કૃષિમંત્રી raghvji patelને તેમણે રજૂઆત કરી છે અને ત્રણ દિવસનો સમય આપ્યો છે. તેમજ ખેડૂતોની એક મોટી સમસ્યા એ પણ નિર્માણ પામતી હોય છે, જ્યારે સર્વેની કામગીરી કરવામાં આવતી હોય છે ત્યારે ઓફલાઈન સર્વે માટે રજૂઆત કરવી કે ઓનલાઈન કરવી, કેવી રીતે ક્યાંથી કરવી તેને લઈને પણ અનેકવાર સવાલો ઉઠતા હોય છે. ત્યારે આ તમામ બાબતોથી ખેડૂત મૂંઝવણમાં મુકાયો છે. તે મામલામાં હવે કૃષિમંત્રી છે તે કાર્યવાહી કરે અને તેમણે એક મોટો આરોપ એવો પણ લગાવ્યો છે કે જિલ્લામાં સર્વે માટેની પૂરતા પ્રમાણમાં ટીમ નથી હોતી, તેના જ કારણે વ્યવસ્થિત પ્રકારે સર્વે નથી થઈ શકતો. પહેલાં તો શું કહી રહ્યા છે raju karpada તે સાંભળી લો.
ત્યારે ખરેખર જે લોકો પર આફત આવી છે એને આફત સામે લડવાની ભગવાન શક્તિ આપે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. સાથે જ જે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે કે જે ખેડૂતોને નુકસાન છે, surendranagar જિલ્લા સહિત જે જે જિલ્લાઓમાં અને જે તાલુકાઓમાં ખેડૂતોને નુકસાન છે એ નુકસાનીનો સર્વે કરવામાં આવશે, આવી જાહેરાત કૃષિ મંત્રી દ્વારા કરવામાં આવી છે. ખરેખર જ્યારે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે ત્યારે ક્યાંક તો જાહેરાત અધૂરી છે અથવા તો માત્ર સર્વેના નામે નાટક થઈ રહ્યા હોય આવું અમને દેખાઈ રહ્યું છે.
ખરેખર જે ખેડૂતોએ નુકસાન છે એને ક્યાં અરજી કરવાની, ઓનલાઈન અરજી કરવાની કે ઓફલાઈન અરજી કરવાની, કોના સુધી ખેડૂતોએ વાત પહોંચાડવાની કે મારે ખરેખર નુકસાન છે, આ કોઈ જાહેરાતમાં વાત કરવામાં નથી આવી. કઈ યોજના અંતર્ગત કેટલું વળતર ચૂકવવામાં આવશે એની પણ કોઈ વાત કરવામાં નથી આવી. વર્ષો પહેલા એસડીઆરએફના ધારાધોરણ મુજબ જે છ હજાર આઠસો પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવતા અને જે ખેડૂતોની મશ્કરી કરવામાં આવતી, ખરેખર વર્ષો બાદ પણ એ જ ધારાધોરણ મુજબ વળતર ચૂકવવાના છે કે કેમ એની પણ ચોખવટ કરવામાં આવી નથી. ગઈકાલે surendranagar જિલ્લા ખેતીવાડી અધિકારી સાથે જે અમારી ટેલિફોનિક ચર્ચા થઈ, અમને જાણવા મળ્યું અને નવાઈ લાગી કે દરેક ગામની અંદર દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચી અને ટીમ સર્વે કરશે, ત્યાર પછી સર્વેનો રિપોર્ટ તૈયાર થશે અને ઉપર મોકલવામાં આવશે, આવું જિલ્લા ખેતીવાડી અધિકારીનું કહેવું છે. અમે બહારથી કોઈ સર્વે માટે ટીમ બોલાવવામાં આવી નથી અને સ્થાનિક ટીમ છે એ ટીમ હું દાવા સાથે કહી શકું કે એક વર્ષ સુધી કન્ટિન્યુ સર્વે કરે તો પણ દરેક ખેડૂતના ખેતર સુધી આ ટીમ ન પહોંચી શકે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર નાટક કરી રહી હોય સર્વેના બહાને, આવું અમને દેખાઈ રહ્યું છે. અમારી નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને અને માન્ય કૃષિ મંત્રીશ્રીને કે તાત્કાલિક ધોરણે surendranagar જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં જે વિસ્તારમાં ખરેખર ખરીફ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, સાથે જ બાગાયત પાકમાં પણ નુકસાન થયું છે. હવે નુકસાનનું ભરપાઈ સરકાર કરી શકે એમ નથી, પણ કમસે કમ ખેડૂતને રાહત મળે એના માટે પ્રતિ એકર વીસ હજાર રૂપિયાની સરકાર જાહેરાત કરે. આવનાર ત્રણ દિવસની અંદર જો સરકાર દ્વારા ખેડૂતોને કેટલી સહાય ચૂકવશું અને કેવી રીતે ચૂકવશું આ જાહેરાત કરવામાં નહીં આવે તો ત્રણ દિવસ પછી કિસાનોને, ખેડૂતોને સાથે રાખી અને અમે રોડ પર ઉતરશું અને જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે એને ન્યાય મળે આના માટે સરકારમાં રજૂઆત કરીશું. આભાર.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada. તેમના દ્વારા કૃષિમંત્રી રાઘવજી પટેલને ત્વરિત સહાય ચૂકવવામાં આવે ખેડૂતોને તે પ્રકારની માંગ કરી છે. એટલું જ નહીં, જ્યારે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થાય છે, અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે પાયમાલીનો નુકસાનીનો સામનો કરવો પડે છે, ત્યારે સરકાર સહાયના રૂપે મજાક કરતી હોય છે, પરંતુ આ વખતે સરકાર પાસેથી ખેડૂતોને આશા છે તે મુજબ સહાય ચૂકવવામાં આવે, નહીંતર તેમણે ત્રણ દિવસનું અલ્ટિમેટમ તંત્રને આપ્યું છે. ત્રણ દિવસ બાદ જો આ કોઈ પણ પ્રકારની બાબતમાં જાહેરાત કરવામાં નહીં આવે તો તેઓ દ્વારા ખેડૂતો સાથે રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરવામાં આવશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું રહ્યું કે કૃષિ મંત્રી raghvji patel આ બાબતને કેટલી ગંભીરતા લે છે અને ખેડૂતોના હિતમાં આ સંવેદનશીલ હોવાની વાતો સરકાર કરે છે, કેટલી સંવેદના દેખાડે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.